BHAVNAGAR શહેરના જૂના બંદર નજીક આવેલ આલ્કોક એશડાઉન કંપનીમાંથી રૂપિયા બે લાખ ચાલીસ હજારની મત્તાની મુદ્દામાલની ચોરી થઈ હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેને લઈને ગંગાજળિયા પોલીસે ત્રણ શખ્સોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR ના જૂના બંદર રોડ ઉપર આવેલી આલ્કોક એશડાઉન કંપનીમાં લીકી વડેર ટીમના સભ્યો અને સુરતના ભટાર રોડ ઉપર આશીર્વાદ રોડ ઉપર રહેતા ચાર્ટર એકાઉન્ટ શ્રેયાંશભાઈ કૈલાસભાઈ શાહે ગંગાજળિયા પોલીસ મથકમાં અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી હતી કે આલ્કોક એશડાઉન્સ કંપનીમાં મોડી રાત્રિના સમયેથી કંપનીમાં કોઈ અજાણ્યા ચોર ઇસમો પ્રવેશ કરી એલ્યુમિનિયમની નાની મોટી એંગલો તેમજ પતરાઓના અંદાજિત વજન બારસો કિલો, કિંમત રૂપિયા બે લાખ ચાલીસ હજારના મુદ્દામાલની ચોરી કરી લઈ ગયા હતા. ઉક્ત ચોરીના બનાવને લઈને ગંગાજળિયા પોલીસમાં ફરિયાદ દાખલ કરતા ગંગાજળિયા પોલીસે રાહુલ સંજયભાઈ બારૈયા, વિશાલ ઉર્ફે ડેરી અને સુરેશ ઉર્ફે કાળાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.